આગળ વાત કરીએ તો સુરતની સિટી બસ નંબર ઈ બાવનમાં નશાની હાલતમાં એક યુવકે હંગામો મચાવ્યો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અડાજણથી કામરેજ રૂટની આ બસમાં નશેડી યુવકે અન્ય મુસાફરો સાથે અભદ્ર ભાષાનો પ્રયોગ કરે છે. આ સ્થિતિના કારણે બસમાં ભયનો માહોલ સર્જાયો. પાલિકા પરિવહન ચેરમેને આ ઘટનાની તપાસ માટે સીસીટીવી ફૂટેજની ચકાસણી અને પોલીસને કાર્યવાહીના આદેશ આપ્યા છે. ડ્રાઈવરે બસ ઊભી ન રાખી, નહીતર યુવક પકડાઈ ગયો હોત.
સુરત શહેરમાં દોડતી બીઆરટીએસ બસનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેની અંદર એક બસની અંદર સવાર એક નશેડી યુવક હંગામો મચાવતો નજરે પડી રહ્યો છે અને કેટલાક પડીકી એટલે કે ડ્રગ્સ જેવા જે પડીકી જે છે તે બતાવી રહ્યો છે. અન્ય મુસાફર સાથે મારામારી કરતો પણ નજરે પડી રહ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હાલ તંત્ર દોડતું થયું છે અને તેને જ લઈને પરિવહન ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તેને લઈને આપણે વાતચીત કરી રહ્યા છે. સાહેબ, જે વિડીયો ગતરોજથી એક વાયરલ સામે આવ્યો છે તેને લઈને હવે કઈ રીતની કાર્યવાહી?
આ બીઆરટીએસ બસ મારા વિભાગની બસ છે. આ કામરેજ રૂટની બસ છે એવી રીતે અમે પ્રાથમિક અમારી પાસે માહિતી આવી છે. ગત રોજ આ વિડીયો જ્યારે સાંજ સુધી મારી પાસે વાયરલ થઈને આવ્યો, તાત્કાલિક અસરથી હું મારા વિભાગના ડીએમસી અને સિટીલિંક કંપનીના જનરલ મેનેજર એમને આ મોકલાયો અને આ પેસેન્જર ક્યાંથી બેઠો, ક્યાં ઉતર્યો, તમામ સીસીટીવીના ડાટા અમે મેળવવાના સૂચના આપી દીધી અને એ કામગીરી શરૂ પણ છે. અને આ નશીડી કોની સાથે ઝઘડો કરે છે? આ બીઆરટીએસ બસ છે, બીઆરટીએસ બસમાં કંડક્ટર હોતો નથી, ડ્રાઈવર એની ગાડી હાંકતો હતો, પરંતુ જે પેસેન્જર એનો અહીંયા વિડીયો બનાવે છે ને એ એટલી અભદ્ર ભાષામાં વાત કરી રહ્યો છે, આજુબાજુમાં માતા બહેનો બેઠી છે, વિડીયો બનાવે છે એ સારી વાત છે, એ જાગૃતતાની વાત છે, પરંતુ કોઈ કે તો પણ એને રોકવાનો પ્રયત્ન કરવાનો હતો અથવા ડ્રાઈવરને ગાડી બ્રેક સ્થાનક પર મારીને એને પકડવા માટેની તો અથવા તો ગાડી પોલીસ સ્ટેશન લઈ જવા માટેની પ્રક્રિયા કરવાની હતી. કારણ કે આ બસનો જે વિન્ડો છે, દરવાજો છે, એ ડ્રાઈવર પાસે એની કી હોય છે, કોઈ જગ્યાએ ભાગવા માટે એનો રસ્તો નહીં હતો. આ ગાડી પોલીસ સ્ટેશન જતો તો આ નશેડી તરત જ પકડાઈ જતે. અને જેવી રીતે એને અભદ્ર વર્તન કર્યું છે, આ પેસેન્જરો માટે બહુ ચિંતાજનક વાત છે, આપણા શહેરની માતા બહેનો માટે ચિંતાજનક વાત છે. આવો બનાવ ક્યારે ના બને આવો એને આપણે એની ઉપર કાર્યવાહી કરવાના છે. તાત્કાલિક અસરથી જેવા અમારી પાસે એમના તમામ અમારી પાસે ડાટા આવી જાય, આ નશીડીના ઘર સુધી અમને પહોંચવું છે, એને પકડવું છે, પોલીસ ગુનો દાખલ કરવો છે, પોલીસ એનો વરઘોડો કાઢે અને અન્ય કોઈ પણ સ્થળે કોઈ પણ કંડક્ટર હોય કે ડ્રાઈવર હોય કે અમારો સ્ટાફ હોય કે કોઈ પણ સ્થળે માતા બહેનોની કે પેસેન્જરોની કોઈક સ્થાનક કે ટર્મિનલ કોઈ બી જગ્યા આવી રીતે કોઈ પ્રવૃત્તિ કરતો.